ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે manovigyan જે પૂછાય છે એની ચર્ચા કરીશું. એ ઉપરાંત પ્રોબેશન ઓફિસર માટે નવો અભ્યાસક્રમ જે જાહેર કરવામાં આવ્યો છે એ અંતર્ગત આજના વિડીયોમાં ચેતનાની બદલાયેલી અવસ્થાઓ અંગેની આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. એ ઉપરાંત જે વિદ્યાર્થીઓનું manovigyan છે એવા વિદ્યાર્થીઓ માટે જીસેટ અને યુજીસી નેટ માટે પણ આ વિડીયો અગત્યનો સાબિત થશે. તો મનો ઔષધો અને ચેતનાની બદલાયેલી અવસ્થા. તો નિંદ્રા અને સ્વપ્ન એ ચેતનાની સહજ રીતે બદલાતી અવસ્થા છે. ધ્યાન એ સ્વપ્રયત્ન દ્વારા બદલાતી ચેતનાની અવસ્થા છે, જ્યારે કેટલાક દ્રવ્ય કે ઔષધો દ્વારા પણ ચેતનાની બદલાયેલી અવસ્થાઓ અસ્તિત્વમાં આવે છે. એટલે કે કેટલાક ઔષધો છે એ અથવા તો કેટલાક દ્રવ્ય દ્વારા આપણી ચેતનાની બદલાયેલી અવસ્થાઓ અસ્તિત્વમાં આવે છે. આ દ્રવ્ય કે ઔષધો માનસિક અસરો ઉત્પન્ન કરતા હોવાથી તેને મનો ઔષધો તરીકે ઓળખવામાં આવે છે. કે આ દ્રવ્યનો ઉપયોગ કરવાથી અથવા તો એ ઔષધોનો ઉપયોગ કરવાથી માનસિક અસર ઉત્પન્ન કરતા હોવાથી તેને મનો ઔષધો, સાયકો એક્ટિવ ડ્રગ્સ તરીકે ઓળખવામાં આવે છે. પ્રાચીન સમયથી મનુષ્ય દારૂ, અફીણ, ભાંગ, ચરસ, તમાકુ, કોકેઇન જેવા વિવિધ દ્રવ્યોનો ઉપયોગ કરીને ચેતનાની રૂપાંતરિત અવસ્થામાં પ્રવેશવા માટે પ્રયત્ન કરતો આવ્યો છે. કે ચિંતા હોય, તણાવ હોય તો એ બધાને ભૂલવા માટે શું કરતો હતો પહેલાંના સમયથી? તો દારૂ, અફીણ, ભાંગ, ચરસ, તમાકુ, કોકેઇન જેવા વિવિધ દ્રવ્યોનો ઉપયોગ કરવામાં આવે છે, જેનાથી ઉત્સાહ, ઉત્તેજના, પીડામાંથી રાહત, નશો, વિભ્રમો કે ચિત્તભ્રમોનો અનુભવ મેળવવા માટે મનુષ્ય આ પ્રકારના દ્રવ્યનો ઉપયોગ કરે છે. તો અગાઉના વિડીયોમાં પણ કહ્યું હતું, વિભ્રમ એટલે શું? તો વિભ્રમ જે છે, વસ્તુ કે ઉદ્દીપક હાજર નથી છતાં આપણને એનો અનુભવ થાય તો એને વિભ્રમ કહેવામાં આવે છે. જેનું એક્ઝામ્પલ લેવું હોય તો સૂત્રી દોરી અને સાપ પણ નહીં હોય છતાં આપણને કોઈક ઉદ્દીપક સૂત્રી દોરી દેખાય તો એને વિભ્રમ કહેવામાં આવે છે. અને ભ્રમ એટલે કે તમે જે વસ્તુ છે એનું ખોટું પ્રત્યક્ષીકરણ કરો તો એને ભ્રમ કહેવામાં આવે છે. આ પ્રકારના દ્રવ્યોનો ઔષધો તરીકે તેમજ વ્યસન તરીકે ઉપયોગ થાય છે. ચિંતા, મનોભાર, હતાશા, દબાણ, અર્થશૂન્યતા, તણાવ જેવી સ્થિતિમાંથી મુક્ત થવા માટે આ પ્રકારના દ્રવ્યોનું સેવન અને વ્યસન દિન પ્રતિદિન વધતું જાય છે. એટલે કે આજના આધુનિક સમયમાં, સ્પર્ધાત્મક સમયમાં લોકો ચિંતા, મનોભાર, હતાશા, દબાણ અનુભવે છે તો એનાથી દૂર થવા માટે લોકો દ્રવ્યનો ઉપયોગ કરે છે. ચેતનાની બદલાયેલી અવસ્થાના સંદર્ભમાં મનો ઔષધોને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવ્યા છે. તો આ અગત્યનું છે કે ચેતનાની બદલાયેલી અવસ્થાને કેટલા વિભાગમાં વહેંચવામાં આવ્યા છે? તો ત્રણ: ખિન્નતા પ્રેરક ઔષધો, ઉત્તેજક ઔષધો અને ચિત્તભ્રામક ઔષધોનો ઉપયોગ થાય છે. તો યાદ રાખવાનું છે, ચેતનાની બદલાયેલી અવસ્થાના સંદર્ભમાં મનો ઔષધોને કેટલા વિભાગમાં વહેંચવામાં આવ્યા છે? તો ત્રણ વિભાગમાં. કયા કયા? તો ખિન્નતા પ્રેરક ઔષધો, ઉત્તેજક ઔષધો અને ચિત્તભ્રામક ઔષધો. તો સૌપ્રથમ જોઈએ ખિન્નતા પ્રેરક ઔષધો. જે ઔષધો કે દ્રવ્યના સેવનથી ઉદાસીનતા, શુષ્કતા તેમજ નિષ્ક્રિયતાને શિથિલતા ઉત્પન્ન થાય, જે લેવાથી વર્તન પરના નિયંત્રણો અને નિર્ણય શક્તિ જેવા બોધાત્મક કૌશલ્ય ઘટે છે, તો એ ઔષધોને ખિન્નતા પ્રેરક ઔષધો તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે એવા ઔષધો કે જે લેવાથી આપણે નિર્ણય શક્તિ અથવા તો પોતાના વર્તન ઉપર આપણે નિયંત્રણ કરી શકતા નથી અથવા તો નિર્ણય લેવાની શક્તિમાં આપણી ઘટી જાય છે, તો એવા જે ઔષધો છે એને ખિન્નતા પ્રેરક કહેવામાં આવે છે. ખિન્નતા પ્રેરક ઔષધોમાં બે દ્રવ્યનો ઉપયોગ થાય છે. એક તો મદ્ય દારૂ એટલે કે આલ્કોહોલ અને અફીણ જેને હેરોઇન કહેવામાં આવે છે, તો એનો ઉપયોગ થાય છે. તો સૌપ્રથમ જોઈએ દારૂ. તો નશાયુક્ત દ્રવ્યમાંથી સૌથી વધુ પ્રચલિત દ્રવ્ય એ દારૂ છે. સામાન્ય રીતે દારૂને ઉત્તેજક પીણું માનવામાં આવે છે, પરંતુ વાસ્તવમાં તે ઉત્તેજના નહીં પરંતુ ખિન્નતા પ્રેરે છે. દારૂ લેવાથી વ્યક્તિ શરૂઆતમાં શિથિલ બને છે અને પછી ધીરે ધીરે ક્રોધી અને આક્રમક બને છે અને છેવટે અંતિમ અસર ઉદાસીનતા કે ખિન્નતાની જોવા મળે છે. દારૂ લેવાથી સાંવેદનિક અને કારક હલનચલન પ્રક્રિયાઓ નબળી પડે છે. એટલે કે આપણા જે હલનચલનની પ્રક્રિયા જે છે તો એ નબળી થાય છે, એના કારણે વ્યક્તિના હાથ પગ ધ્રુજે છે, તો કારક પ્રક્રિયાઓ નબળી થાય છે. દારૂની મનોવૈજ્ઞાનિક અસરોમાં વ્યક્તિની નિર્ણય શક્તિ ઓછી થાય છે, કે જે દારૂ લેવાથી એની આડઅસર શું થાય છે કે વ્યક્તિ પ્રોપર નિર્ણય લઈ શકતી નથી, એટલે કે નિર્ણય શક્તિ ઓછી થવા લાગે છે. ચેતનાની સભાનતા ઘટે છે, એટલે કે એની આજુબાજુ શું બની રહ્યું છે એને ખ્યાલ હોતો નથી. વ્યક્તિ વાસ્તવિકતાથી દૂર થાય છે, કે એની જે વાસ્તવિકતા જે હોય છે તો એનાથી એ દૂર થાય છે. વ્યક્તિના વર્તન પરના નિયંત્રણો ઘટે છે અને વિચિત્ર ભાવાત્મક પ્રતિક્રિયાઓ જેમ કે અકારણ હસવું, રડવું, પ્રલાપ કરવો વગેરે પ્રગટ થાય છે. કે વિચિત્ર પરિસ્થિતિ કે પરિસ્થિતિની અગેન્સ્ટમાં એ અકારણ હસે છે, રડે છે, પ્રલાપ કરે છે વગેરે જોવા મળે છે. દારૂનું અતિસેવન ઉન્માદ પ્રેરે છે, તેથી એને મદ્યોન્માદ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ અવસ્થામાં સાપ કે અન્ય સરીસૃપ પ્રાણીઓ જેનાથી મનુષ્ય ડરે છે તેવા પ્રાણીઓના વિભ્રમો અનુભવે છે. તો દારૂ લેવાથી શું થાય છે? તો વિભ્રમનો અનુભવ થાય છે, એટલે કે સાપ હોય યા અન્ય સરીસૃપ પ્રાણીઓ જેનાથી મનુષ્ય ડરતી હોય એવા પ્રાણીઓનો ત્યાં વિભ્રમનો અનુભવ કરે છે વ્યક્તિ. ત્યારબાદ છે હેરોઇન અથવા તો અફીણ. અફીણના બીજા અફીણના બીજના રસમાંથી મોર્ફિન અને મોર્ફિનમાંથી હેરોઇન બને છે. તો આ અગત્યનું છે. અફીણ જે હોય છે એના બીજ જે છે એના રસમાંથી મોર્ફિન બને છે અને મોર્ફિનમાંથી હેરોઇન બને છે. હેરોઇન મોર્ફિન કરતાં વધુ શુદ્ધ સ્વરૂપ હોવાથી તે મોર્ફિન કરતાં 3 ગણું વધારે શક્તિશાળી છે. વ્યક્તિ ધૂમ્રપાન કરીને તેની કાંકરી લઈને કે બીજી કે પછી સીધું રક્તશિરામાં એટલે કે ઇન્જેક્શન દ્વારા અફીણ કે હેરોઇન વ્યસની બને છે. કે હેરોઇનનો ઉપયોગ કઈ રીતે કરવામાં આવે છે? વ્યક્તિ ધૂમ્રપાન દ્વારા પણ હેરોઇનનો ઉપયોગ કરી શકે છે, કાંકરી લઈને એટલે કે સૂંઘીને કે પછી સીધું ઇન્જેક્શન દ્વારા અફીણ કે હેરોઇનના વ્યસની બને છે. હેરોઇન અતિ જોરથી સૂંઘવાથી પણ લઈ શકાય છે. ઉપરયુક્ત ચારમાંથી કોઈ પણ એક રીતે હેરોઇન એકવાર શરીરમાં દાખલ થયા બાદ ચેતનાની બદલાયેલી માદક અવસ્થા ઉત્પન્ન થાય છે. હેરોઇન લીધા બાદ શરૂઆતની 2-3 મિનિટમાં તરવરાહટ, સુખને આનંદનો અનુભવ થાય છે ને દુઃખદ ઉદ્દીપકનું તાત્કાલિક વિસ્મરણ થાય છે. એટલે કે હેરોઇન લેવામાં આવે તો જે દુઃખદ ઘટનાઓ બની હોય તો એનું વિસ્મરણ થાય છે. હેરોઇન લેવાથી બોધાત્મક કૌશલ્યો પર તરત જ નિષેધક અસર થતી જોવા મળતી નથી, પરંતુ તે અધીનતા, ડિપેન્ડન્સ ખૂબ જ વધારી વ્યક્તિને લાંબા ગાળે એકંદરે નુકસાનકારક સિદ્ધ થાય છે. ત્યારબાદ છે ઉત્તેજક ઔષધો, સ્ટિમ્યુલસ તરીકે ઓળખવામાં આવે. તો જે ઔષધો કે દ્રવ્યના સેવનથી વ્યક્તિમાં તાત્કાલિક તત્પરતા ને ઉત્તેજના વધારે છે તો એને ઉત્તેજક ઔષધો કહેવામાં આવે છે. આ ઔષધો થાક, કંટાળો તથા નિષ્ક્રિયતાને દૂર કરે છે. મોટાભાગે ખિન્નતા, ડિપ્રેશનમાં જે વ્યક્તિ હોય તો એ દર્દીઓને ઉત્તેજક ઔષધો આપવામાં આવે છે. ચેતના પર થતી અસરોના આધારે ઉત્તેજક ઔષધોને બે વિભાગમાં વહેંચવામાં આવે છે, એમ્ફેટેમાઇન્સ અને કોકેઇન. તો આ યાદ રાખવાનું છે, ઉત્તેજક ઔષધો કયા કયા છે? તો એમ્ફેટેમાઇન્સ અને કોકેઇન છે. તો સૌપ્રથમ જોઈએ એમ્ફેટેમાઇન્સ. તો એમ્ફેટેમાઇન્સ એ શક્તિપ્રદ ઉત્તેજક રસાયણ સમૂહ છે જે મેથેડ્રાઇન, ડેક્સેડ્રાઇન અને બેન્ઝેડ્રાઇન ઔષધોના નામે ઓળખાય છે. તેના સેવનથી વ્યક્તિની તત્પરતા, સજાગતા અને સક્રિયતા વધે છે. એનાથી થાક, કંટાળો તથા ઉદાસીનતાની અસરોમાં તાત્કાલિકપણે દૂર થાય છે. ખૂબ મહેનત અને જોખમવાળું કાર્ય કરવું હોય તો એમ્ફેટેમાઇન્સ લેવાથી વ્યક્તિ આસાનીથી એ કાર્ય કરી શકે છે. એટલે કે ઉત્તેજક છે કે કોઈ જોખમવાળું કાર્ય કરવું હોય અથવા તો ખૂબ મહેનત કરવી હોય તો એમ્ફેટેમાઇન્સ લેવાથી વ્યક્તિ એને આસાનીથી કરી શકે છે. જે બાળકો સમસ્યારૂપ છે તેમને વધુ સક્રિય બનાવવા માટે તેમજ વજન ઉતારવા માટે ઓછી ભૂખ લાગે તે માટે ચિકિત્સકો એમ્ફેટેમાઇન્સ આપતા હોય છે. રાત્રિનું ડ્રાઇવિંગ કરવાનું હોય, લશ્કરી કાર્યમાં અથવા તો જ્યારે થાક્યા વગર લાંબા ગાળા સુધી સતત કામ કરવાનું હોય ત્યારે યોગ્ય માર્ગદર્શન હેઠળ એમ્ફેટેમાઇન્સ લેવામાં આવે તો સજાગતાને સક્રિયતા તે સમય પૂરતી વધારે અનુભવ થાય છે, એટલે કે તમે લાંબા સમય સુધી કામ કરી શકો છો. એમ્ફેટેમાઇન્સ વધુ માત્રામાં લેવાથી તેની અધીનતાને વ્યસન દિન પ્રતિદિન વધતા જાય છે અને વ્યક્તિને નુકસાન પહોંચાડે છે. એમ્ફેટેમાઇન્સ અતિસેવનથી અકારણ શંકાશીલપણું, હિંસક વર્તન તથા પોતાને બધા હેરાન કરવાના કાવતરા ઘડી રહ્યા હોય એવા ચિત્તભ્રમોનો પણ અનુભવ થાય છે. ત્યારબાદ છે કોકેઇન. કોકેન પણ એક ઉત્તેજક ઔષધ છે જે વ્યક્તિમાં ઉત્સાહ, ઉત્તેજના અને સક્રિયતા વધારે છે. ડૉક્ટર સિગમન્ડ ફ્રોઇડ પોતે કોકેન લઈને જણાવેલું કે તેનાથી ઉત્સાહને સ્વનિયંત્રણમાં વધારો થાય છે, પરંતુ કોકેન પણ વ્યક્તિમાં અધીનતા ઉત્પન્ન કરીને વ્યક્તિને તેનો વ્યસની બનાવે છે. કોકેન વધુ માત્રામાં લેવાથી વ્યક્તિના હૃદયના ધબકારા વધી જાય છે, ભૂખનું સંવેદન નષ્ટ થાય છે, એટલે કે ભૂખ લાગતી નથી. કોકેનથી શરૂઆતમાં ઉત્સાહ વધે છે, પરંતુ ધીરે ધીરે એનો અભાવ બેચેની અને વિભ્રમો ઉત્પન્ન કરે છે. ત્યારબાદ છે ચિત્તભ્રામક ઔષધો. જે ઔષધો કે દ્રવ્યના સેવનથી વિભ્રમો કે ચિત્તભ્રમો જેવા મનોવિકૃતિના લક્ષણો ઉત્પન્ન થાય તેવા તેને ચિત્તભ્રામક ઔષધો કે મનોવિકૃતિ લક્ષણજનક ઔષધો તરીકે ઓળખવામાં આવે છે. ખિન્નતાના દર્દીને ઉત્તેજક તથા ઉન્માદ કે ઉન્મત્તતાના દર્દીને શામક ઔષધો આપી સારવાર થતી હોવાથી શામક તથા ઉત્તેજક ઔષધો મનોપચાર ઔષધો તરીકે ઓળખવામાં આવે છે. ચિત્તભ્રામક અથવા તો મનોવિકૃતિ લક્ષ્યજનક ઔષધો બે મુખ્ય છે, એલએસડી, લેઝરજેનિક એસિડ ડાયથેલામાઇડ. તો આ નામ યાદ રાખવાનું છે, ફૂલ ફોર્મ ઘણી બધી વખત પૂછાય છે. લેઝરજેનિક એસિડ ડાયથેલામાઇડ તરીકે ઓળખાય છે અને બીજું છે ભાંગ, જે મારીજુઆના તરીકે ઓળખાય છે. તો એલએસડી, લેઝરજેનિક એસિડ ડાયથેલામાઇડ. તો એલએસડી એ પ્રચલિત ચિત્તભ્રામક ઔષધ છે, જેને લેવાથી વ્યક્તિને વિવિધ પ્રકારના અવાજના કે રંગોના વિભ્રમો થાય છે. એટલે કે એલએસડી લેવામાં આવે તો વ્યક્તિને ચિત્તભ્રમ થાય છે, વિવિધ પ્રકારના અવાજોનો અનુભવ થાય છે અને રંગોના પણ વિભ્રમો થાય છે. તો કેટલાકને રહસ્યમય અનુભવોના ચિત્તભ્રમો થાય છે. વ્યક્તિમાં જડત્વ અને છિન્ન માનસ સ્કિઝોફ્રેનિયાના લક્ષણો ઉત્પન્ન થાય છે. એલએસડી લેવાથી વ્યક્તિ વાસ્તવિકતાથી દૂર જાય છે અને વ્યક્તિ સ્વનિયંત્રણ ગુમાવી બેસે છે, એટલે કે પોતાની જાત ઉપર નિયંત્રણ હોતું નથી. તેનામાં વિચલિત વર્તન જોવા મળે છે. એલએસડીની અસર હેઠળ વ્યક્તિ અબૌદ્ધિક બને છે અને ઊંચાઈ પરથી કૂદકો લગાવી બેસે છે, જે આત્મઘાત સિદ્ધ થઈ શકે છે, એટલે કે હકીકતથી એ વિપરીત જઈને આત્મહત્યા પણ કરી નાખે છે. ટૂંકમાં વિવિધ વિભ્રમો, ચિત્તભ્રમો અને અબૌદ્ધિકતાને વિકૃતિના લક્ષણ ઉત્પન્ન કરનારા ઔષધ એલએસડી છે. ત્યારબાદ છે ભાંગ. ભાંગને મારીજુઆના તરીકે ઓળખાતું ભાંગમાંથી બનાવેલું ઔષધ પણ ચિત્તભ્રામક અને મનોવિકૃતિ લક્ષણજનક છે.
ટાટ નામના મનોવૈજ્ઞાનિકે મારીજુઆના વ્યસનીઓનો અભ્યાસ કરેલો અને તેમાં તેમને જાણવા મળ્યું હતું કે મેરીજુઆના લેવાથી સ્થળ અને કાળનું વ્યક્તિને ભાન રહેતું નથી. એટલે કે મેરીજુઆના જો લેવામાં આવે તો વ્યક્તિ કયા સ્થળે છે તો એની માહિતી હોતી નથી અને કાળ એટલે કે કયા સમય શું છે તો એ અંગેનું એને ભાન રહેતું નથી. સંવેદનો અને પ્રત્યક્ષીકરણમાં ખલેલો ઉત્પન્ન થાય છે. તો જે પાંચ જ્ઞાનેન્દ્રિય દ્વારા જે સંવેદન થાય છે એમાં અને પ્રત્યક્ષીકરણમાં એટલે કે વસ્તુને મૂળ સ્વરૂપમાં જોવામાં પણ એને ખલેલો ઉત્પન્ન થાય છે. અને ઘણાને પોતે શરીરની બહાર નીકળી ગયા હોય તેવો અનુભવ થાય છે. સંશોધનો દર્શાવે છે કે 30થી 70 મિલીગ્રામ જેટલું મેરીજુઆના પણ ચિત્તભ્રમ ઉત્પન્ન કરે છે. આ રીતે વિવિધ પ્રકારના ઔષધો કે દ્રવ્યોના સેવનથી વ્યક્તિમાં ચેતનાની બદલાયેલી અવસ્થાઓ ઉત્પન્ન થાય છે. આ તમામ મનો ઔષધો મગજ અને ચેતાતંત્ર ઉપર ગંભીર અસરો જન્માવે છે. આ ઔષધોના સેવનથી વ્યક્તિ સ્વનિયંત્રણ ગુમાવી બેસે છે, એટલે કે પોતાના ઉપર કોઈ પણ નિયંત્રણ નથી. આસાનીથી તેની ગુલામીને વ્યસન વ્યક્તિમાં વિકસે છે. ત્યારબાદ વ્યક્તિની સભાનતા સમગ્રપણે રસાયણ આધારિત બની જાય છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.